850, 900, 950, 1050, 1100, 1150 ભાઈ, 1150 જાય. 1200, 1200 જાય, 1200 લખને
કઉ કરે છે ને.
ને ભાઈ, ખાલી 11 આની માંગણી છે, ખોટી માંગણી નથી લેતો હું કોઈથી, કોઈને પૂછતો નથી.
હા, 11.5. હાલો હવે આમ પાછળ વીઆઈપી
હાલો, અહીંયા બે કચ્ચા.
બમ્પર ગોલો.
આને કહેવાય કેસર,
કેસર કેસર
આને કહેવાય કેસર.
દેવાના એને.
જોઈ લો, કેસર જોઈ લો,
હા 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 હા, કેટલા?
જોઈ લો કેસર, જોઈ લો,
બે, 13.5,
1300.
જોઈ લો, જોઈ લો.
15, 15, 15.5, 15.5 જય 15.5, જય 15.5. લખે 15. આના 800, 800 કાકા,
1500.
આના 800 લખ, 850 લખ.
750.
આમાં બધો વધારે લેવા બેઠા તમે હો. ઈ જ ભાવ, ઈ જ ભાવ બેટા, ગયા ઈ જ ભાવ. અને 4 કેરેટ ગયા છે. હાલો, 1500, 1500, 1500.
ના
હા,
હાલ 1500, 1500, 1500 જાય. હાલ રાકેશ ચલાય. ખિસ્સામાંથી હાથ કાઢ, ખિસ્સામાંથી હાથ કાઢ મારો ભાઈ.
એ ભાઈ
એટલે
એ નહીં, હેઠે હેઠે ભાઈ બગડી જાય ફને બગડે ફને હેઠે બોલો ચલો બોલો ચલો.
કાંઈ વાંધો નહીં, એટલે ચલાવવા દો. માથે એટલે કરી હાલો, એ ભાઈ, એમાં કાંઈ ન ઘટે, જવાબદારી મારી આ ભાઈ.
બોલો.
1200, 1250, 1300, 1300, 1300, 1350, 1350, 1400.
એક કેરેટ ઘટતી.
હે ભાઈ બોલ્યો, 1350, 1350, 1400, 1400 ભાઈ, 1400 ભાઈ, જાય 1400 ભાઈ, જાય 1400. કોઈને બોલવું છે ભાઈ? જાય 1400 ભાઈ, કોઈને બોલવું છે? બેટા, ખોટી માંગણી નથી લીધી. હા, 1400 રૂપિયા ભાઈ જાય. કોઈને બોલવું છે? જાય 1400, જાય 1400 ભાઈ, બધા રાજી. 1350 રૂપિયા એ ચાર કાકા.
કેટલી છે? 12 માં એક જવાનું એટલે 11.
11 રાખે. આમાંથી બીજો નંબર રાખે.
11.
મોટો લોટ હોય તો લઈ જજો એની વાત.
કેટલા છે?
હા, 1350 1 4 11.
આવજો ને રાજા.
એ ભાઈ
ક્યાં છે રાકેશ?
ચાર એને આપો ને 6 અને 5.
વાહે પડી? હે, વાહે પડી?
બરોબર. હા, તે ચાર કાકાની લખો.
હા, 7 1 4 4 9.
કઈ વાંધો નહીં, તમે કયો તો દેવાની હોય, બાકી ન આવે.
હવે એને બિચારા કે પહેલી વાર બને કે ક્યારે બને, ભલે ચાલે.
હાલો, આ બાજુ. એ રાકેશ ક્યાં છે?
ક્યાં છે કેરેટ? હા, તને ગમે
હલો, 500, 550, 6.5, 7.5, 8, 8.5, 8.5 છે ભાઈ, 8.5 છે ભાઈ. મકાન
બે કેરેટ 800.
એક અહીંયા છે એટલે આનું.
હજી છે.
આનું જ છે.
હા, તો એ ખાવા વાળાને આપી દો.
હવે ભેગું લખી નાખો ને ભાઈ.
છે તો એમ જ વકલ.
એમાંથી જ છે તો આ ખાવા વાળાને આપો ને, એ તાર કાકાને આઠ છે.
આ અધૂરું થઈ ગયું.
ખાવા વાળા વચ્ચે
એ હોમાં ભેગું, હોમાં ભેગું કેસર કેરી.
હવે હું તારા ઘરે મોકલાઈ દે, કારણ કે હું કાલ મેડમ લેવા તો આવવાનો હતો તો નતો આવ્યો.
આ તો લેતા આવજો, નકર પછી મારા ઘરે મોકલાવી દેજો, બરોબર? નો આવવાનું ના પડકે પડકે જ રહી છે મારા.
બીજી ધડ કરવામાં બેટા. હલો, અહીંયા બાકલભાઈ,
પેન્ટિંગ રાખજો, હું બધા વેચી ભેગો ભેગો.
ભાઈબંધ રાકેશભાઈ, તમે ધલ ન કરો બે ભાઈબંધ. પછી ના ના, એવી ખોટી રામાયણ કરો માં.
14 હું પૂરા લઈ
ત્રણ વાર કર્યા પછી તો પેલા કહી દેવા ભાઈ નહીં આપું, તો હું એને કહી દઉં ભાઈ કેન્સલ, બરોબર?
તો આવે છે.
ત્રણ વાર થયા પછી કહી દેવાય. હા, ઓલા કેમ રસિકભાઈએ કીધું મારે નથી દેવું.
1400 માં ના પડે. 1400 રૂપિયા, 100 રૂપિયા ગમે ને
તમે પહેલા કહો તમારો માલ છે, તમારો હક છે. તમે ના પાડો એટલે તમારો માલ છે, મારો માલ નથી. હા, કાલે કહો કે 1000 રૂપિયાનો માલ 1500 માં આવ્યો હોય, પછી એમ કે નથી લેવો, તો પછી આપણે એને કહીએ કે ભાઈ તારીથી લઈ જ લેવો છે. ત્રણ વાર થયા પછી કાકા કઈ ન બોલો. નહીં લખાય ભાઈ, પણ ખોટી ઢલ નહીં કરતો. રાજેશભાઈ, હવે કેન્સલ ન થાય ભાઈ, ત્રણ વાર થઈ ગયા પછી વાત પૂરી. પછી એવી કોઈ ઢળ કરો અને.